મિત્રો, વાત કરીશું ડિસેમ્બર બે હજાર પચીસના માસિક રાશિફળની. સર્વપ્રથમ ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. શરૂઆત કરીએ તમારા આરોગ્યથી. આ મહિને તમારા સ્વાસ્થ્ય માટે ગ્રહોની આગાહી ખૂબ જ ઉત્સાહજનક નથી. જે લોકો હરસ અને છાતીની લગતી બીમારીઓથી પીડાય છે તેમને મુશ્કેલ પરિસ્થિતિઓનો આ મહિને સામનો કરવો પડી શકે છે, જેમાં સારવાર માટે સામાન્ય કરતાં વધુ ધ્યાન આપવાની જરૂરત પડશે. બધી સાવચેતીઓ નિષ્ફળ ન થાય એ વાતનું ધ્યાન રાખવું પડશે. વધુમાં સ્નાયુઓમાં ખેંચાણ જેવી સમસ્યાઓ તમને આ મહિને પરેશાન કરી શકે છે. આ કદાચ ટૂંકા ગાળાની હોઈ શકે છે, પરંતુ તેમને હજુ પણ નજીકથી દેખરેખ અને ગંભીર સારવારની જરૂરત પડી શકે છે. આ પ્રતિકૂળ મહિનામાં આ બધું મહત્વપૂર્ણ છે, કારણ કે કોઈ જોખમ ન લેવું એ તમારા માટે જરૂરી છે. સાવચેત રહો, કારણ કે આ તમારા માટે થોડું મુશ્કેલ સમય હોઈ શકે છે. હવે વાત કરીએ તમારા નાણાકીય સ્થિતિની. તો આ મહિને ગ્રહો તમારી નાણાકીય સંભાવનાઓ માટે ખાસ અનુકૂળ નથી દેખાતા. સંજોગો એવા બનશે કે વિલંબ અને અવરોધો તમારા પ્રયત્નો અને ખંત દ્વારા તમે કરેલી કોઈ પણ પ્રગતિમાં અવરોધ ઊભો કરશે. પરંતુ વધુ મહત્વની વાત એ છે કે આત્મવિશ્વાસ અને હિંમતમાં નોંધપાત્ર ઘટાડો થશે, જેના કારણે તમે પહેલ કરી શકશો નહીં. આ તમારા બધા પ્રયત્નોમાં પ્રતિબિંબિત થઈ શકે છે, જે તમને ક્યાંય ન પહોંચાડી શકે. વધુમાં વાતાવરણ નવા રોકાણો માટે અનુકૂળ રહેશે નહીં અને આવી કોઈ પણ યોજનાઓ હાલ પૂરતી મુલતવી એ રાખવી જરૂરી છે. હવે વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. તો આ એક એવો મહિનો છે જેમાં તમારી કારકિર્દીમાં પ્રગતિની સંભાવનાઓ ઓછી છે, પરંતુ જો તમે સાવચેત નહીં રહો તો તમે તમારી વર્તમાન સ્થિતિથી ઘણા સ્થાન નીચે પણ આવી શકો છો. તમારામાંથી કેટલાક લોકો ઝડપી નફા માટે કાયદાની બહાર કામ કરવા માટે લલચાય તેવી શક્યતાઓ ખૂબ જ છે. જો આવું થાય તો પરિણામો વિનાશક બની શકે છે. તેથી તમારે આવી લાલચમાં ન ફસાવા માટે કટિબદ્ધ રહેવું જોઈએ. તમારા સહકાર્યકર્તાઓ સાથે ગંભીર મતભેદ થવાની આ મહિને શક્યતા છે. આ એવી બાબત છે જે તમારે ટાળવાનો પ્રયત્ન કરવો જોઈએ. મુસાફરી પણ સૂચવવામાં આવી રહી છે, પરંતુ તે કોઈ લાભ આપશે નહીં. જો કે ઉત્તર દિશામાં મુસાફરી કરવાથી કેટલાક નાના ફાયદા આ મહિને તમને થઈ શકે છે. હવે વાત કરીએ મેષ રાશિના વિદ્યાર્થીઓની શિક્ષણની. તો જ્યાં સુધી તમારી શૈક્ષણિક સંભાવનાઓનો સવાલ છે ત્યાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોવાથી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે નહીં. જે ટેકનિકલ વિદ્યાર્થીઓ અન્યથા સારું પ્રદર્શન કરે છે તેમને પોતાનું રેન્કિંગ જાળવી રાખવા માટે વધુ મહેનત કરવી પડી શકે છે. જે નોકરીઓમાં વ્યવહારુ કુશળતાની જરૂરત હોય છે તેમને સામાન્ય કરતાં વધુ પ્રેક્ટિસની જરૂરત પડશે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા લોકો માટે વધારાનું કોચિંગ લેવું સમજદારીભર્યું રહેશે. આ સફળતા અને નિષ્ફળતા વચ્ચે મોટો ફરક લાવી શકે છે. જો કે તમારે દ્રઢ રહેવું જોઈએ અને જો તમે આમ કરશો તો તમે બધી મુશ્કેલીઓ દૂર આ મહિને કરી શકશો. અંતમાં વાત કરીએ પારિવારિક અને પ્રેમ અને લગ્ન જીવનની.
આ મહિનો પારિવારિક વાતાવરણમાં ઓછો સુખદ રહે તેવી સંભાવના છે, કારણ કે ગ્રહો અનુકૂળ મૂડમાં નથી. તમારે ઓછામાં ઓછું તમારા મનમાંથી બિનજરૂરી શંકાઓ દૂર કરવી જરૂરી છે, નહીં તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોમાં નોંધપાત્ર રીતે બગાડ થઈ શકે છે. ભાઈ બહેનો સાથેના સંબંધો પણ તણાવપૂર્ણ બની શકે છે, જેનાથી ખૂબ જ અપ્રિય પરિસ્થિતિ સર્જાઈ શકે છે. માટે ધીરજ રાખો અને સંઘર્ષ કરવાનું ટાળો. બાળકો તમારી ચિંતાઓમાં વધારો કરી શકે છે. વધુ સચેત રહો અને તેમની પ્રવૃત્તિઓ પર નજીકથી નજર રાખો. આ માટે વધુ સમય અને શક્તિને ફાળવું. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ ઉ વૃષભ રાશિની. શરૂઆત કરી આરોગ્યથી. આ મહિને ગ્રહો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ અનુકૂળ છે અને આ શુભ સંકેતો આપે છે. જોકે તમારે વધુ પડતો પરિશ્રમ ન કરવું એને એની કાળજી લેવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આમ કરવામાં કોઈ પણ નિષ્ફળતા નોંધપાત્ર સમસ્યાઓ તરફ દોરી શકે છે. તેથી તમારે એક નવું પ્રવૃત્તિ સમયપત્રક બનાવવું જોઈએ જે તમારા શરીર પર બિનજરૂરી તાણ ન આવવા દે. આ કર્યા પછી તમારે આ સમયપત્રકનું પાલન કરવું જોઈએ. આ તમારી સમસ્યાઓને ઘણી હદ સુધી હલ કરશે. વધુમાં તમને કમરની સમસ્યાઓનો અનુભવ આ મહિને થઈ શકે છે, જો કે આ કામચલાઉ હોય અને કોઈ પણ સંજોગોમાં તમને તમારા નવા સમયપત્રકથી રાહત મળશે. આ એક ફાયદાકારક મહિનો છે જેમાં કોઈ ગંભીર સમસ્યાઓ સ્વાસ્થ્યને લગતી તમને નહીં થાય. હવે વાત કરીએ વૃષભ રાશિના જાતકો તમારી નાણાકીય આ મહિને સ્થિતિની. તો આ મહિને તમારી સામે જે નક્ષત્રોનું સંરક્ષણ બન્યું છે તે તમારા નાણાકીય સંભાવનાઓ માટે ખાસ અનુકૂળ નથી. તમારા બધા વ્યવહારોમાં આત્મવિશ્વાસ અને પહેલનો અભાવ સ્પષ્ટ દેખાશે. આ સ્થિરતા ઉત્પન્ન કરશે અને બધી પ્રગતિ ધીમી પાડશે. વધુમાં કોઈ પણ અર્થપૂર્ણ તકો હાથમાંથી નીકળી શકે. હકીકતમાં રોકાણ અને કોઈ પણ નવા સાહસ શરૂ કરવા માટે વાતાવરણ સંપૂર્ણપણે પ્રતિકૂળ છે. આવી કોઈ પણ યોજનાઓમાં વધુ યોગ્ય સમય મુલતવી રાખવી જરૂરી છે. આવનારા સંજોગો તમારી નાણાકીય સંભાવનાઓ માટે ખૂબ સારા નથી અને તમારે લો પ્રોફાઇલ જાળવવી વધુ આ મહિને સારું રહેશે. હવે વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. તો આ મહિને ગ્રહો શુભતા તમારા વ્યાવસાયિક જીવન માટે અનુકૂળ છે. લલિત કલાના પ્રેક્ટિશનરો અને તેમના જેવા અન્ય લોકો માટે આ સમય અત્યંત સંતોષકારક રહેશે. હકીકતમાં તમારામાંથી કેટલાક તમારા યોગદાનથી પોતાનું નામ બનાવી શકે છે. કોઈ પણ સંજોગોમાં તમારા કાર્યક્ષેત્રનું કોઈ પણ ક્ષેત્ર હોય, તમે સખત મહેનત કરશો અને તમારા પ્રયત્નો તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ કરાવશે. મુસાફરી પણ મહત્વપૂર્ણ રહેશે અને આ અત્યંત ફળદાયી પણ રહેશે, કારણ કે સૌથી અનુકૂળ દિશા એ તમારા માટે પશ્ચિમ છે. એકંદરે આ એક અનુકૂળ મહિનો છે જે દરમિયાન તમારે વ્યવસાયિક રીતે કંઈક મહત્વપૂર્ણ પ્રાપ્ત કરી લેવું જોઈએ.
હવે વાત કરીએ વિદ્યાર્થીઓ માટેના શિક્ષણની, તો જ્યાં સુધી તમારી શૈક્ષણિક સંભાવનાઓનો સવાલ છે તો આ મહિને તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારામાંથી મોટા ભાગના લોકોમાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અભાવ હોવાની શક્યતાઓ દેખાય છે. આ તમારા પ્રદર્શનમાં પ્રતિબિંબિત થશે અને સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ તેમના પ્રયત્નોને વધારવા કોચિંગ સાથે પૂરક બનવું જોઈએ. આ સફળતા અને નિષ્ફળતા વચ્ચે મોટો ફરક લાવી શકે છે. કલા અને વિજ્ઞાન બંનેના વિદ્યાર્થીઓએ પોતાનો ક્રમ જાળવી રાખવા માટે ઘણા વધારાના પ્રયત્નો કરવા પડશે, પરંતુ તેમને દ્રઢ રહેવું જોઈએ અને હાર ન માનવી જોઈએ. અંતમાં વાત કરીએ તમારા પારિવારિક જીવનની, તો આવનારા મહિનામાં તમારા કૌટુંબિક બાબતો ખૂબ જ સરળતાથી ચાલશે, કારણ કે ગ્રહો પ્રભાવ ફાયદાકારક છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ અને આનંદ ઉલ્લાસ સાથે ઉજવવાની અપેક્ષા રાખી શકાય છે. આ મહિના દરમિયાન કૌટુંબિક વાતાવરણ સુખદ અને સુમેળભર્યું રહેશે. પરિવારના સભ્યો વચ્ચે સુમેળ રહેશે અને કોઈ મતભેદના સંકેતો દેખાતા નથી. તમારામાંથી કેટલાકને તમારા ભાઈ તરફથી નોંધપાત્ર લાભ મળશે. હકીકતમાં આ મહિનો સૌથી મહત્વપૂર્ણ લાભ સાબિત થઈ શકે છે. નાણાકીય રીતે તમે એક તેજસ્વી સમયની અપેક્ષા આ મહિનામાં રાખી શકો છો, જેમાં કુલ પરિવારની આવકમાં ચોક્કસ વધારો થશે. જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ગ, મિથુન રાશિના જાતકોથી શરૂઆત કરીએ તમારા આરોગ્યથી. આ ડિસેમ્બર મહિના દરમિયાન આ જાતકોનું સ્વાસ્થ્ય સામાન્ય રીતે સ્થિર રહેશે. ક્યારેક ક્યારેક નાની મોટી તકલીફો પણ થશે. જાતકોના બાળકોના સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો જોવા મળશે, જ્યારે માતા પિતાના સ્વાસ્થ્યમાં સતત કાળજી અને ધ્યાનની જરૂરત પડશે. ત્વચા સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન સામાન્ય બ્લડ પ્રેશરનું સ્તર જાળવી રાખવું અને દલીલો ટાળવી એ તમારા માટે જરૂરી રહેશે. સુખાકારી તરફનું દરેક નાનું પગલું, પછી ભલે તે ધ્યાનપૂર્વક હોય કે નિયમિત કસરત, તમારે એકંદરે સુખાકારીમાં ફાળો આપશે. બર્નઆઉટને રોકવા માટે પૂરતો આરામ મહત્વપૂર્ણ છે. તમારા મન, શરીર અને આત્માને પોષણ આપતા સ્વાસ્થ્ય માટે એક સર્વાંગી અભિગમ અપનાવો. યોગ અને ધ્યાન આ તણાવ માટે રાહત આપવાવાળો શક્તિશાળી સાધનો બની શકે છે. આ ડિસેમ્બરમાં સારા સ્વાસ્થ્યની ભેટમાં વ્યસ્ત રહો. યાદ રાખો કે સ્વાસ્થ્ય એ સાચી સંપત્તિ છે. હવે વાત કરીએ નાણાકીય જીવનની, તો ડિસેમ્બર મહિનામાં મિથુન રાશિના જાતકો મજબૂત નાણાકીય સ્થિતિનો અનુભવ કરશે. જો કે સંભવિત મૂલ્ય ઘટાડવાને કારણે રોકાણો પર નજીકની નજર રાખવી પડશે. શેરબજારના સાહસો નફાકારક થવાની સંભાવના છે. દેવામાં ઘટાડો થવાની અપેક્ષા છે અને વારસા સંબંધિત લાભ પણ શક્ય બનશે. મહિનાના મધ્યમાં દેવા અથવા લોન સંબંધિત દસ્તાવેજીકરણ સમસ્યાઓ ઊભી થઈ શકે છે. કામ સંબંધિત મુસાફરી અને ઘર સુધારણા ખર્ચની અપેક્ષા છે. જીવનસાથી તરફથી અસામાન્ય નાણાકીય લાભ શક્ય છે, પરંતુ જાતકો તેમની માતા માટે સ્વાસ્થ્ય ખર્ચ અને સરભર કરી શકે છે. બિનજરૂરી ખર્ચ ટાળવા અને ઘરના સમારકામ અને બાળકોની જરૂરિયાતો માટે ઉધાર લેવાનું વિચારવાનું સલાહ છે. પગારદાર વ્યક્તિઓ માટે પગારમાં વધારો એ સહજ બની શકે છે. વારસા અથવા જીત જેવા અણધાર્યા લાભ, ફાયદા તમારા નાણાકીય વિકાસને વેગ આપી શકે છે. જો કે આવેગજન્ય ખર્ચ કરવાનું ટાળવું એ મહત્વપૂર્ણ છે. આ મહિનો તમારી નાણાકીય પરિસ્થિતિ સુધારવા માટે સુવર્ણ તક રજૂ કરી રહ્યો છે. ભવિષ્યની સુરક્ષા માટે સમજદારીપૂર્વક બચત કરવાનું અવશ્ય યાદ રાખો. વાત કરીએ કારકિર્દીની, તો મિથુન રાશિના વ્યક્તિઓ આ સમયગાળા દરમિયાન મધ્યમ કારકિર્દીની વૃદ્ધિની અપેક્ષા રાખી શકે છે. સાથે સાથે ભવિષ્યની સંભાવનાઓ વિશે થોડી ચિંતા પણ કરી શકે છે. નાણાકીય સ્થિરતા આવશે, જેનાથી નાણાકીય વ્યવસ્થાપન સુદૃઢ થશે. તાજેતરની કારકિર્દી પરિવર્તનનો સકારાત્મક પરિણામો આપવાનું શરૂ કરશે. સંસ્થાની અંદર અને બહાર બંને જગ્યાએ આંતરવ્યક્તિત્વ સંઘર્ષોને અસરકારક રીતે ઉકેલશે અને વધુ અડગ અભિગમ અપનાવશે. વ્યાવસાયિક નેટવર્કનો વિસ્તાર થશે, જે સંભવિત રીતે નાણાકીય લાભ તરફ દોરી જશે. જો કે આ જાતકોએ વંશવેલો સંબંધિત પડકારોનો સામનો કરવો પડી શકે છે. નવીન વિચારોને માન્યતા આપવામાં આવશે અને કેટલાકને પ્રમોશન અને નાણાકીય પ્રગતિ પણ મળી શકે છે. સંભવિત અવરોધો છતાં મહિનાનો અંત કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિથુન રાશિના વ્યાવસાયિક જાતકો આધાર અને વ્યાવસાયિક કામગીરીના વિસ્તરણ સાથે સકારાત્મક માર્ગની અણી પર આવશે. ડિસેમ્બર મહિનામાં મિથુન રાશિના વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓ મિશ્ર શૈક્ષણિક પરિણામોનો અનુભવ કરી શકે છે. દલીલો અને ગેરસમજ ટાળવા માટે અસરકારક વાતચીત ખૂબ જ મહત્વપૂર્ણ છે. મજબૂત વિચારો અને બુદ્ધિ શૈક્ષણિક સફળતામાં ફાળો આપી શકે છે, પરંતુ વધારાના પ્રયત્નની જરૂરત પડશે. શિક્ષણ માટે અનુકૂળ વાતાવરણ બનાવવું પડકારજનક બની શકે છે. મહિનાનો બીજો ભાગ પરીક્ષાઓ અને અભ્યાસ માટે આત્મવિશ્વાસ અને હિંમત લાવી શકે છે. જો કે ગ્રહોના પ્રભાવને કારણે વિચારો અને ખ્યાલો વ્યક્ત કરવા મુશ્કેલ બની શકે છે. વિદ્યાર્થીઓ અનુકૂળ આકાશી પ્રભાવો સાથે શૈક્ષણિક સફળતા માટે તૈયાર છે. ખંતપૂર્વક અભ્યાસ અને ધ્યાન કેન્દ્રિત કરવાથી પરીક્ષામાં સારા પરિણામ અને ઉત્તમ પરિણામો મળી શકે છે. એન્જિનિયરિંગ અને મેડિકલના વિદ્યાર્થીઓ મજબૂત શૈક્ષણિક પ્રદર્શન જાળવી રાખશે. સખત મહેનત અને અસરકારક કોચિંગ સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પહોંચવામાં સરળતા રહેશે. મેડિકલના વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં સરળ સફરની અપેક્ષા રાખી શકે છે. અંતમાં વાત કરીએ પ્રેમ અને પરિવારની. ડિસેમ્બર મહિનામાં મિથુન રાશિના જાતકો માટે પ્રેમ સંબંધો માટે સકારાત્મક સમયનો અનુભવ કરાવશે. નવા સંબંધો સ્થિર અને પરિપૂર્ણ રહેશે. જીવન સાથીના સંબંધો બની શકે છે. કૌટુંબિક જીવન સુમેળભર્યું રહેશે. મહિનાના મધ્યમાં અહંકારના સંઘર્ષો થઈ શકે છે, પરંતુ અંતમાં વૈવાહિક આનંદની અપેક્ષા છે. જીવન સાથીની લાગણીઓમાં ઉતાર ચઢાવ આવી શકે છે, પરંતુ બંધનને મજબૂત બનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. જીવન સાથીની ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે અને નાણાકીય લાભમાં ફાળો આપી શકે છે. સંયુક્ત સંપત્તિનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરવું જરૂરી છે. એકંદરે આ મહિનો મિથુન રાશિના જાતકો માટે સંબંધોમાં ખુશીઓનું વચન આપવાવાળો છે.
આ મહિને સકારાત્મક વૈશ્વિક પ્રભાવો કૌટુંબિક સંબંધોને વધારશે. ઉજવણીઓ અને કાર્યોની શ્રેણી પરિવારના સભ્યોને એકબીજાની નજીક લાવશે. પરિવાર સુમેળભર્યું અને સહાયક વાતાવરણનો અનુભવ કરશે. વડીલો સમજદાર અને સલાહ આપશે અને તમારા પ્રયાસો માટે જરૂરી ટેકો આપશે. શાંત વર્તન હકારાત્મક પરિણામો તરફ દોરી જશે. એકલ વ્યક્તિઓ પ્રેમની શોધમાં વધુ અડગ બની શકે છે. સ્થાયી સંબંધ શોધવા માટે સંતુલિત અભિગમ એ ચાવીરૂપ બની શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. શરૂઆત કરીએ આરોગ્યથી. આ મહિને નક્ષત્રનું ગોચર તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ શુભ અને અનુકૂળ છે. તાવ અને બળતરા જેવી અચાનક ગંભીર બીમારીઓથી પીડાતા લોકોને તેમની મુશ્કેલીઓમાંથી નોંધપાત્ર રાહત મળશે. આવી બીમારીઓ તમને કોઈ મુશ્કેલી નહીં પહોંચાડી શકે. જો કે બધી સાવચેતીઓ અને સામાન્ય સાવચેતીઓ રાખવી એ જરૂરી છે. આંખના ચેપથી તમારે સાવધાન રહેવાની જરૂરત છે, જે તમને થોડા સમય માટે પરેશાન કરી શકે છે. કોઈ પણ નિરાકરણના પગલાં લેવા જોઈએ. તે સિવાય ચિંતા કરવાની કોઈ વાત નથી અને શક્યતા છે કે આ સમયગાળા દરમિયાન તમને કોઈ ગંભીર સ્વાસ્થ્ય જોખમોનો સામનો કરવો પડશે નહીં. તમારી નાણાકીય સ્થિતિની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો, આ મહિનો તમારા નાણાકીય સંભાવનાઓ માટે ખૂબ જ સારો નથી, કારણ કે ગ્રહો તમારા પક્ષમાં નથી. તમે જે પણ મુકદમા અથવા વિવાદમાં ફસાયેલા છો તેના નિર્ણય તમારી વિરુદ્ધ થવાની સંભાવના છે. આનાથી નુકસાન થઈ શકે છે. તેથી તમારા નિર્ણયને પછીના વધુ અનુકૂળ સમય સુધી મુલતવી રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. રોકાણ કરવા અથવા નવા સાહસો શરૂ કરવા માટે વાતાવરણ પણ અનુકૂળ રહેશે નહીં. તેથી આવી કોઈ પણ યોજનાઓ હાલ પૂરતી મુલતવી રાખવી. આગામી મહિનામાં સંજોગો સ્પષ્ટપણે તમારા માટે પ્રતિકૂળ રહેશે અને તમે તંગ નાણાકીય સ્થિતિમાં આવી શકો છો, માટે સાવધાન રહેજો. હવે વાત કરીએ કર્ક રાશિની કારકિર્દી, વ્યવસાય વગેરેની, તો આવતા મહિને ગ્રહો તમારા કરિયર માટે શુભ રહેવાની શક્યતા ઓછી છે. સાથીદારો સાથે તમારા ગંભીર મતભેદ થવાની શક્યતા છે, જેનાથી અપ્રિય પરિસ્થિતિઓ પણ સર્જાઈ શકે છે. તમે તમારા અભિગમમાં થોડા વધુ પડતા મહત્વાકાંક્ષી બની શકો છો. તેમાં જોખમનું એક સહજ તત્વ સામેલ થઈ શકે છે, જે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ. ખરેખર થોડો સંયમ જરૂરી રહેશે. તમારા આયોજિત લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમારે સખત મહેનત કરવી પડશે અને ઘણી મુસાફરી પણ કરવી પડશે. જો કે તે અસંભવિત છે કે તમે તેમને પ્રાપ્ત કરી શકો, ફક્ત એટલા માટે કે તમે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં આવવાના છો. હવે વાત કરીએ કર્ક રાશિના વિદ્યાર્થીઓની શિક્ષણની, તો તમારા શૈક્ષણિક પ્રયાસોની વાત કરીએ તો આ એક અદ્ભુત મહિનો છે, જે દરમિયાન તમારામાંથી કેટલાકને નોંધપાત્ર સફળતા મળશે. જરૂરી પ્રેરણા સાથે તમે તમારા કાર્યમાં ગતિશીલ રીતે આગળ વધશો. ટેકનિકલ વિદ્યાર્થીઓ તેમના ક્ષેત્રમાં ખૂબ સારું પ્રદર્શન કરશે. વધુમાં તેનામાં કેટલાક એવા ક્ષેત્રમાં સારો સ્કોર કરી શકે છે જેમાં કુશળતાની જરૂરત હોય. સફળતાની આ લહેર પર સવાર થઈ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ અસાધારણ રીતે સારું પ્રદર્શન કરશે. વધુમાં તમારામાંથી મોટા ભાગના લોકો ખૂબ જ ધ્યાન કેન્દ્રિત કરશે, જેનાથી શીખવાનું ખૂબ જ સરળ બને.
આ તમારા ઉત્તમ પ્રદર્શનમાં ફાળો પણ આપશે. અંતમાં વાત કરીએ કર્ક રાશિના જાતકો પારિવારિક જીવનની, તો આ મહિને આકાશી આશીર્વાદ ખાસ અનુકૂળ નથી, કારણ કે ગ્રહો ખાસ સહાયક નથી. એવી શક્યતા છે કે તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ સાથેના સંબંધોમાં તણાવ આવી શકે છે, જેના કારણે અત્યંત અપ્રિય પરિસ્થિતિઓ પણ સર્જાઈ શકે છે. તેથી તમારે મુશ્કેલીવાળા સ્થિતિઓથી દૂર રહેવું જોઈએ અને કોઈ પણ સંઘર્ષમાં સામેલ થવાનું ટાળવું જોઈએ. આ અમુક અંશે મદદ કરી શકે છે. ઉપરાંત શંકાશીલ બનવાની તમારી વૃત્તિને કાબૂમાં રાખજો, કારણ કે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને એ નુકસાન પહોંચાડી શકે છે. તમારા અભિગમમાં વધુ સહિષ્ણુ અને ખુલ્લા બનવા માટે તમારી જાતને શિસ્ત આપો. બાળકોની પ્રવૃત્તિઓ ઉપર નજીકથી નજર અને દેખરેખ રાખવી જરૂરી છે. સમય અને શક્તિ બંને દ્રષ્ટિએ તેમના કાર્યો ઉપર વધુ ધ્યાન આપો. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ. સિંહ રાશિના જાતકોથી શરૂઆત કરીએ તમારા સ્વાસ્થ્ય એટલે કે આરોગ્યથી. આ મહિનો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉત્સાહજનક છે. જેમને પાચન સંબંધિત સમસ્યાઓ હોય છે તેમને પણ આ મહિને રાહત મળશે. જેમને ખાંસી, શરદી અને શ્વાસ નળીઓનો સોજો હોય છે તેમને પણ રાહત મળશે. આનો અર્થ એ છે કે તમારી સામાન્ય સ્થિતિમાં સુધારો થશે. તમને સ્નાયુઓમાં ખેંચાણનો અનુભવ આ મહિને થઈ શકે છે, જો કે આ થોડા સમય માટે રહેશે અને તેનાથી કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થશે નહીં. આ મહિનો સારો છે, જે દરમિયાન સામાન્ય સંભાળ અને ધ્યાન સાથે તમે એકંદરે ફિટ રહેશો. હવે વાત કરીએ સિંહ રાશિના જાતકો તમારી નાણાકીય સ્થિતિ કેવી રહેશે આ મહિને. આ મહિને ગ્રહો તમારા નાણાકીય ભવિષ્ય માટે કંઈ અનુકૂળ નથી આપતા. આ મહિને તમારો સામાન્ય આત્મવિશ્વાસ અને પહેલ તમને છોડી દેશે, પ્રગતિમાં અવરોધો ઊભા કરશે અને સ્થિરતા લાવશે. સંજોગો મોટા ભાગે બિનસહાયક રહેશે અને તમારામાંથી મોટા ભાગના લોકો પાસે ધીરજ રાખવા અને તમારા પ્રયત્નો ચાલુ રાખવા સિવાય કાંઈ કરવાનું રહેશે નહીં. આ સમય પરિવહન ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો માટે ખાસ કરીને પ્રતિકૂળ બની શકે છે. રોકાણો અને નવા સાહસો માટે વાતાવરણ પ્રતિકૂળ રહેવાની શક્યતા છે. તેથી આવી કોઈ પણ યોજનાઓ મુલતવી રાખવી જોઈએ અને વધુ સારા સમયે અમલમાં મૂકવી જોઈએ. હવે વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. આ મહિને તમે તમારા શ્રેષ્ઠ પ્રદર્શન અને અત્યંત સંતોષકારક પરિણામો પ્રાપ્ત કરશો. તમારામાં શિકારીની વૃત્તિ આવશે અને તમે એકલા મનની કાર્યક્ષમતા સાથે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરશો. સફળતા સ્વાભાવિક રીતે જ અનુસરશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે ખૂબ જ મહેનત કરશો. આનો અર્થ એ પણ છે કે તમારે ખૂબ મુસાફરી કરવી પડશે, જે દરેક માટે ફાયદાકારક સાબિત થશે. આ માટે સૌથી અનુકૂળ દિશા પશ્ચિમ છે. તમારી પાસે સાહસિક અભિગમ આવશે, જેમાં જોખમનું એક સહજ તત્વ પણ સામેલ છે. તમારે સાવધાન રહેવું જોઈએ અને ઉત્તેજનાને તમારા પર હાવી ન થવા દેવી જોઈએ. આ સંદર્ભમાં થોડા સાવધાન અને સંયમિત રહેજો.
હવે વાત કરીએ સિંહ રાશિના વિદ્યાર્થીઓની શિક્ષણની. તો તમારા શૈક્ષણિક પ્રયાસોની વાત કરીએ તો ગ્રહો સંકેતો ખૂબ જ પ્રોત્સાહક નથી. તમારામાંથી મોટા ભાગના લોકોમાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અને ઉત્સાહનો અભાવ આવી શકે છે અને તેને સરભર કરવા માટે તમારે પ્રેરણા માટે અંદર જોવું પડશે, ધ્યાન વગેરે કરવું પડશે. કેટલાક લોકો પર પ્રતિકૂળ અસર પડી શકે છે અને તેઓ તેમના શિક્ષકો અને ઉપરી અધિકારીઓ સાથે વ્યવહાર કરતી વખતે થોડા અવિશ્વાસ અને હઠીલા બની શકે છે. આનાથી શીખવામાં પણ અવરોધો આવશે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ માટે વધારાના કોચિંગ મેળવવાનું વધુ સારું રહેશે, કારણ કે આ એક નિર્ણાયક પરિબળ બની શકે છે. સિંહ રાશિના જાતકો, અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિનો તમારા કૌટુંબિક બાબતો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે, કારણ કે ગ્રહો અનુકૂળ છે. તમારામાંથી કેટલાકને તમારા ભાઈ બહેનો તરફથી નોંધપાત્ર લાભ મળશે. હકીકતમાં આ મહિનો સૌથી મહત્વપૂર્ણ લાભ હોઈ શકે છે. કૌટુંબિક વાતાવરણ ખૂબ જ સુખદ રહેશે, સભ્યો વચ્ચે સુમેળ રહેશે અને સંઘર્ષ અને તણાવ ઓછા થશે. નાણાકીય રીતે તમે ઘણું સારું પ્રદર્શન કરવાની અપેક્ષા રાખી શકો છો અને એકંદરે કૌટુંબિક આવકમાં ચોક્કસ વધારો થશે. બાળકો સંતોષકારક પ્રદર્શન કરશે અને તમને સંતુષ્ટ થવાનું કારણ આપશે. એકંદરે આ મહિનો ફાયદાકારક રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ કન્યા રાશિના જાતકોની. શરૂઆત કરીએ આરોગ્યથી. અણધારી સ્વાસ્થ્ય સમસ્યાઓ આ મહિને ઊભી થઈ શકે છે. રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે અને જીવનસાથીના સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપવું જરૂરી છે. ભાવનાત્મક નબળાઈ એકંદરે સ્વાસ્થ્યમાં ઘટાડો લાવી શકે છે. પાચન સમસ્યાઓ આ મહિને ઊભી થઈ શકે છે, જેને સંતુલિત આહાર અને નિયમિત કસરત દ્વારા ઘટાડી શકાય છે. કેતુના ગોચરથી તણાવને કારણે વજન ઘટવાની શક્યતા છે, જે સંભવિત રીતે અન્ય સ્વાસ્થ્ય અસર કરી શકે છે. યોગ અને ધ્યાન તણાવનું સંચાલન કરવામાં અને એકંદરે સુખાકારીમાં સુધારો કરવામાં મદદ કરી શકે છે. પોતાના જીવનસાથી અને માતા માટે તબીબી ખર્ચાઓ ઊભા થઈ શકે છે. આ મહિને શ્રેષ્ઠ સ્વાસ્થ્ય જાળવવા માટે વધુ પડતો પરિશ્રમ કરવું એ ટાળવું જોઈએ. તમારી જાતને ગતિ આપીને તમે સ્વાસ્થ્યમાં ડાઉન ટાઈમનું જોખમ ઘટાડી શકો છો. સ્વસંભાળને પ્રાથમિકતા આપો અને તમે આખા મહિના દરમિયાન મજબૂત સ્વાસ્થ્યનો આનંદ માણી શકશો. વાત કરીએ નાણાકીય જીવનની. આ મહિનો મધ્યમ નાણાકીય પ્રવૃત્તિઓનો સમયગાળો છે. દેવામાં ધીમે ધીમે ઘટાડો થવાની શક્યતા છે. કેટલાક લોકો નાણાકીય પ્રવાહિતા સુધારવા માટે સ્થાવર મિલકત વેચવાનું પણ વિચારી શકે છે. જો કે કાનૂની અવરોધો ઊભા થઈ શકે છે, છતાં મહિનાના અંત સુધીમાં આ સમસ્યાઓનો ઉકેલ આવવાની શક્યતા છે. કૌટુંબિક સ્વાસ્થ્યની ચિંતાઓને કારણે ખર્ચ વધી શકે છે, ખાસ કરીને માતા, ભાઈ બહેનો માટે. નિયમિત આવકમાં વધારો થવાની ધારણા છે, પરંતુ શેરબજારના રોકાણો અને અટકળોમાંથી નોંધપાત્ર લાભ થવાની સંભાવના છે. ટૂંકી યાત્રાઓ, સામાજિક કાર્યક્રમો અને કૌટુંબિક મેળાવડામાંથી વધારાના ખર્ચ થઈ શકે છે. દસ્તાવેજીકરણ અને ટેકનોલોજી પર ખર્ચ કરવાની અપેક્ષા છે. આ મહિનામાં કાળજીપૂર્વક નાણાકીય આયોજન અને ધ્યાન આપવાની ભલામણ અમે કરીએ છીએ. પૂર્વજોના આશીર્વાદ નાણાકીય સમૃદ્ધિમાં ફાળો આપી શકે છે. આ મહિને પૂર્વજોની મિલકતના વિભાજન સંબંધિત વિવાદો ઊભા થવાની શક્યતા દેખાઈ રહી છે.
વાત કરીએ કારકિર્દીની, તો કન્યા રાશિના જાતકો માટે કારકિર્દીના દ્રષ્ટિકોણથી પ્રમાણમાં આ મહિનો હકારાત્મક છે, પરંતુ વાતચીતના મુદ્દાઓ પ્રગતિમાં અવરોધો લાવી શકે છે. વચન આપેલા સોદા અથવા નવા આવકના ઓર્ડર ગુમાવવાનું જોખમ રહેલું છે. જો કે આ કામચલાઉ અવરોધો બની શકે છે. કાર્યસ્થળનું વાતાવરણ તંગ બની શકે છે, જે સંભવિત રીતે દલીલો અને આક્રમક વર્તન તરફ દોરી શકે છે. વિદેશમાં તકો શોધનારાઓ સફળતા મળી શકે છે. ટૂંકી વ્યાવસાયિક યાત્રાઓ થવાની સંભાવના છે. કામમાંથી નાણાકીય લાભની અપેક્ષા છે. જો કે વ્યાવસાયિક જવાબદારીઓ પૂર્ણ કરવા માટે વધુ પ્રયત્નોની જરૂર પડશે. માર્ગદર્શકો વધારાની આવક માટે તકો પ્રદાન કરી શકે છે. કાર્યસ્થળના વિરોધીઓ પર વિજય અપેક્ષિત છે. કન્યા રાશિના જાતકો તેમના કારકિર્દીના કાર્યોમાં હિંમત અને દ્રઢ નિશ્ચય દર્શાવશે. વધારાની આવક મેળવવાના પ્રયાસો હકારાત્મક પરિણામો આપે તેવી શક્યતા છે. કેટલાકને નોકરી સંબંધિત સ્થળાંતર અથવા ફેરફારોનો સામનો કરવો પડી શકે છે. કન્યા રાશિના ઉદ્યોગ સાહસિકો ગણતરીપૂર્વક જોખમો લેવાની તૈયારી દર્શાવશે. માર્ગદર્શકોનું માર્ગદર્શન મૂલ્યવાન રહેશે. સરકારી એજન્સીઓ સાથેના સંબંધોમાં સુધારો થવાની અપેક્ષા છે. વ્યવસાય એ નવી સંચાર તકનીકો અપનાવી શકે છે, જો કે તકનીકી મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. ડિસેમ્બર આવકમાં નોંધપાત્ર વધારો થવાનું વચન આપે છે. નાના વ્યાવસાયિક ગોઠવણીઓની શક્યતા છે. હવે વાત કરીએ શિક્ષણની. આ મહિને વિદ્યાર્થીઓને શૈક્ષણિક અનુભવોનો મિશ્ર વેગનો સામનો કરવો પડી શકે છે. વિક્ષેપો અને મનોરંજન પ્રવૃત્તિઓ ધ્યાન કેન્દ્રિત કરવામાં અવરોધ લાવી શકે છે. પરીક્ષાના પરિણામો વિશે ચિંતા થવાની સંભાવના છે. સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ શૈક્ષણિક પ્રદર્શન અસર કરી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થવા માટે સખત મહેનત અને અપવાદરૂપ પ્રયાસ જરૂરી છે. ડિસેમ્બરમાં તમારી સફળતા માટે આત્મવિશ્વાસ અને સાવચેતીભર્યું વાતચીત મુખ્ય પરિબળ રહેશે. વિદેશી શિક્ષણ અથવા પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં પ્રવેશ મેળવવા માટે અણધાર્યા વિલંબ અને અવરોધોનો સામનો કરવો પડી શકે છે અને વધારાના પ્રયત્નોની જરૂરત પડશે. શિક્ષણનું વાતાવરણ અનુકૂળ ન હોઈ શકે, જેના કારણે પરીક્ષાઓ માટે ખ્યાલો સમજવા અને સૂત્રો યાદ રાખવા મુશ્કેલી પડી શકે છે. આ પરિસ્થિતિઓમાં હોવા છતાં શૈક્ષણિક સફળતા પ્રાપ્ત કરવા માટે હજુ પણ નોંધપાત્ર પ્રયત્નોની જરૂરત પડી શકે છે. ટેકનિકલ ક્ષેત્રો, પત્રકારત્વ, એકાઉન્ટન્સીનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમની શૈક્ષણિક સ્થિતિ જાળવી રાખવા માટે અપવાદરૂપ સખત મહેનત કરવાની જરૂરત પડશે. અંતમાં વાત કરીએ પ્રેમ અને પારિવારિક જીવનની. પારિવારિક જીવનમાં પાછલા મહિનાની સરખામણીમાં સુધારો થઈ શકે છે, પરંતુ અહંકારના કારણે શરૂઆતના વૈવાહિક પડકારો ઊભા થઈ શકે છે. મનની શાંતિ જાળવવા માટે ગેરસમજણોનો ઉકેલ સૌહાર્દપૂર્ણ રીતે લાવવો જોઈએ. કેટલાક કન્યા રાશિના જાતકો ભાવનાત્મક ઉથલપાથલનો અનુભવ કરી શકે છે. સહાનુભૂતિ અને સમજણ સાથે સંબંધોનો નિર્ણય લેવો જરૂરી છે. એકંદરે સંબંધો મધ્યમ રહેશે. કેટલાક લોકો માટે એકલતાની લાગણી બહાર આવી શકે છે. પ્રિયજનો તરફથી વિશ્વાસઘાત ઊંડા ભાવનાત્મક ઘા તરફ દોરી શકે છે. ડિસેમ્બરમાં જીવનસાથી અને પ્રિયજનો સાથે ટૂંકી યાત્રાઓ થવાની સંભાવના છે.
જીવન સાથીઓ ભૂતકાળની ભૂલો ઓળખી શકે છે અને વધુ સુમેળભર્યા સંબંધ માટે પ્રયત્નશીલ બની શકે છે. મહિનાનો અંતિમ ભાગ પરિવારમાં આવેગજન્ય વર્તન અને સંભવિત શરમ લાવી શકે છે. સંબંધોમાં જુસ્સાદાર વૃત્તિઓ ટાળવી એ મહત્વપૂર્ણ છે. સિંગલ લોકોને સંબંધોમાં પડકારોનો સામનો કરવો પડી શકે છે અને ધીરજ રાખવા અને સમાધાનકારી વલણ જાળવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેથી તેઓ સુખી અને સ્વસ્થ સંબંધ જીવી શકે.